અયોધ્યામાં શ્રી રામના આગમન બાદ પ્રોપર્ટીમાં જોરદાર તેજી આવી છે. માત્ર ત્રણ મહિનામાં જ પ્રોપર્ટીના ભાવમાં એકસો ઓગણએંસી ટકાનો વધારો જોવા મળ્યો છે. મહત્વનું છે કે બોલિવૂડના શહેનશાહ અમિતાભ બચ્ચને પણ અયોધ્યામાં એક પ્લોટ ખરીદ્યો છે. કે ઓનલાઈન પ્રોપર્ટી સંબંધિત પોર્ટલ મેજિક બ્રિક્સનું સંશોધન કહે છે કે ઓક્ટોબર બે હજાર ત્રેવીસમાં અયોધ્યામાં આ જ જગ્યાનો દર પ્રતિ ચોરસ ફૂટ રૂપિયા ત્રણ હજાર એકસો ને ચુંમોતેર હતો. જાન્યુઆરી બે હજાર ચોવીસમાં એ જગ્યાનો ભાવ પ્રતિ ચોરસ ફૂટ રૂપિયા આઠ હજાર આઠસો ને સિત્યોતેર થઈ ગયો છે. પોર્ટલે પણ મની કંટ્રોલને પોતાનું નિવેદન આપીને તેની પુષ્ટિ કરી છે. જો તે મુજબ જોવામાં આવે તો દસ લાખ રૂપિયાની પ્રોપર્ટીનો દર વધીને અઠ્યાવીસ લાખ રૂપિયાની આસપાસ થઈ ગયો છે. આ સાથે અયોધ્યામાં રહેણાંક મિલકતોની શોધમાં છ પોઈન્ટ પચીસ ગણો વધારો થયો. જો કે મળતી માહિતી અનુસાર છેલ્લા પાંચ છ વર્ષમાં શહેરમાં સર્કલ રેટમાં કોઈ ફેરફાર થયો નથી, પરંતુ બજારના દરો ખૂબ ઊંચા છે, જેને કારણે ભાવમાં તફાવત જોવા મળી રહ્યો છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.